આજે તો ડુંગર વચ્ચે માં ખોડલના દર્શન કર્યા છે, જેમાં થાપાવારી તરીકે ઓળખાય છે. તો રામ રામ, જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા બીજા મિની વ્લોગમાં. અને અમે બંને ભાઈઓ તૈયાર થઈને નીકળી ગયા માં ખોડલના દર્શન કરવા અને મર્સિડી તૈયાર કરીને સ્લેબ મારી દીધો અને અહીંયાથી સીધા આપણે હાઈવે તરફ નીકળી ગયા. હાઈવે ઉપર પહોંચી ગયા. જો કે અમારા બે ભાઈબંધ આવવાના હતા એટલે વચ્ચે થોડીક એની રાહ પણ જોઈ અને એ આવી ગયા એટલે સીધા અમે નીકળી ગયા માં ખોડલના મંદિર તરફ. ત્યાં પહોંચી ગયા, ગાડી બાડી પાર્કિંગ કરી દીધી અને ત્યાંથી સીધી હાલીને ચડાઈ ચાલુ કરી દીધી. જોકે આ બધા અહીંયા આમાં યુટ્યુબર જ છે. જોકે વચ્ચે થાકી ગયા તો થોડોક પોરો ખાધો અને પાછી ચડાઈ ચાલુ કરી દીધી અને માં ખોડલના મંદિરે પહોંચી ગયા અમે. અને પછી આરતીનો પણ લાવો લીધો. પછી અમે અહીંયાથી પહાડ ઉપર ચડી ગયા અને થોડાક નજારા કેપ્ચર કર્યા, તમે પણ જોવો. પછી અમે નીકળી ગયા ઘર તરફ. જો કે વચ્ચે ઘડીક બીજો વ્લોગર આવી ગયો, પણ કંઈ વાંધો નહીં, આપણે મળીએ બીજા મિની વ્લોગમાં.